સુરતમાં આ વર્ષે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે દહીહાંડી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat ના ઇતિહાસમાં પ્રથમવાર આટલા મોટા પાયે દહીહાંડી ઉત્સવનું આયોજન થયું હતું, જેમાં મોરા ભાગલ, લિંબાયત અને ભાગળ ચાર રસ્તા પર 35 ફૂટ ઊંચી દહીહાંડીઓ બાંધવામાં આવી હતી. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. હજારો લોકોની હાજરી વચ્ચે મટકી ફોડવા સુરતના 143 જેટલા ગોવિંદા મંડળોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, સાંસદ મુકેશ દલાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સમગ્ર કાર્યક્રમના આયોજનને બિરદાવ્યું હતું, તો બીજી તરફ મટકી ફોડવાના કાર્યક્રમને જોવા માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ જામી હતી. આ તરફ મટકી ફોડ કાર્યક્રમને લઈ સુરત પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભાગળ ચાર રસ્તાથી શરૂ થયેલો આ દહીં હાંડીનો કાર્યક્રમ આજે આખા શહેરની અંદર અલગ અલગ જગ્યાએ કરવામાં આવે છે. અને દહીં હાંડી ફોડવી, પોતાના ઘરે પણ હાંડી બાંધીને પછી ગોવિંદાઓ પાસે હાંડી ફોડવવી એને શુભ ગણવામાં આવે છે. અને એટલા જ માટે આજે આખા શહેરની અંદર લગભગ 400થી 500 જગ્યાએ નાની મોટી હાંડી બાંધવામાં આવે છે અને મોટા પણ 8થી 10 કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. હું આ ગોવિંદાઓને જે પહેલાં 25 વર્ષ પહેલાં જ્યારે એનું રજિસ્ટ્રેશન કર્યું હતું ત્યારે 16,000 ગોવિંદાઓનું રજિસ્ટ્રેશન થયું હતું. આજે તો ત્યારે લગભગ 70-80 સંસ્થાઓ હતી, આજે તો 200થી 300 જેટલી સંસ્થાઓ થઈ ગઈ છે અને દરેકની અંદર 200-300 જેટલા એ ગોવિંદાઓની ટીમ બની છે. એના કારણે હજારો યુવાનો આ ફક્ત દહીં હાંડીના દિવસે જ એ લોકો કાર્યક્રમ કરે છે એવું નથી, પણ શહેરમાં જ્યારે કોઈ પૂર આવે કે એવી કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે સૌથી પહેલાં કે આ યુવાનો જે શારીરિક રીતે મજબૂત છે એ આ શહેરના લોકોને મદદ કરવા માટે દોડીને આવતા હોય છે.